જખૌમાં LCBએ 75,600ના દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે જખૌ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વેચાણ માટે રાખવામાં આવેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડીયા તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા દ્વારા જિલ્લામાં દારૂની ગેરકાયદેસર હેરાફેરી અટકાવવા ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. તે અનુસંધાને LCB in-charge police inspector HR Jethi, police sub inspector JB જાદવના માર્ગદર્શન હેઠળ એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા સ્ટાફ પેટ્રોલિંગ દરમિયાન બાતમીને આધારે જસાપર ફાટક નજીક રેડ પાડી, જે રેડ દરમિયાન સ્થળ પરથી વિક્રમસિંહ સુરેશસિંહ ઉર્ફે સુજુભા જાડેજા, રહેવાસી દરબારગઢ, નલિયાવાડાના કબ્જામાંથી વિદેશી દારૂ મળી આવ્યો. તપાસમાં જાણવા મળ્યું કે વિદેશી દારૂ જીતુભા મંગલજી સોઢા, રહેવાસી ખાનાય પાસેથી મેળવ્યો હતો, જે હાલ ફરાર છે. કબજામાંથી કુલ 54 બોટલો, કિંમત રૂપિયા 75,600 જપ્ત કરી સમગ્ર મુદ્દામાલ અને આરોપીની ધરપકડ કરી જખૌ પોલીસ સ્ટેશનને હવાલે કરવામાં આવ્યો છે અને જીતુભા મંગલજી સોઢા જે ફરાર છે તે આરોપી સામે પણ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.